જમાં જતા જતા પણ વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે પરંતુ જતા જતા વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે રાજકોટ જિલ્લાના ઉપલેટા અને જસદણ તાલુકામાં વરસાદ પડ્યો આ દ્રશ્યો ઉપલેટાના લલણી ના સમયે જ છેલ્લા પાંચ દિવસથી પડી રહેલા અવિરત વરસાદ ખેડૂતોની ચિંતા વધારી દીધી છે કારણ કે પાક પાકી ચુક્યો છે અને વરસાદ બંધ નથી થતો ઉપલેટાના મોટા ભાગના ગામોમાં આવી જ સ્થિતિ છે વરસાદી માહોલના કારણે ઉપલેટાની જીવાદોરી એવા વેણુ બે ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થઈ છે ડેમમાં પાણીની આવક વધતા બે દરવાજા એક એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા હતા ઉપલેટાની જેમ જસદણ અને આટકોટ પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલના કારણે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા આ વરસાદથી શહેરોમાં રહેતા લોકોને તો કોઈ ચિંતા નથી પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં કપાસ મગફળી અને સોયાબીન ના ખેડૂતો ખુબ ચિંતિત છે આ તરફ કચ્છ જિલ્લાના રાપર ભચાઉ ગાંધીધામ અને અંજાર તાલુકામાં પણ એક થી બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે વરસાદી માહોલના કારણે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા જ્યારે અમરેલીના વડીયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલે ખેડૂતોની ઊંઘ ઉડાવી દીધી છે કારણ કે લલણી સમયે વરસાદ બંધ થવાનું નામ નથી લઈ રહ્યો જેથી મગફળીના પાકને ભારે નુકસાની ડર છે આમ રાજ્યના અનેક તાલુકામાં જતા જતા વરસાદ ચિંતાભરી મહેર વરસાવી રહ્યો છે સંવાદદાતા ધ્રુવ મારુ સાથે કાળુ રાઠોડ નો રિપોર્ટ વીટીવી ન્યૂઝ